તાને ખાલી કોઈને ના અડવા દઉં. આ કાલા પેલી બપાઈ કરતી મારું એક બપાઈ લેજે, મારો આમ જીવ અડધો થઈ ગયો છે. તાને શું કરું? આ તો આ મો આમ આ પેલા વિકલાંગ જેમ મોટો કરીને હાસ્યો છે ને એવી રીતના આ જામફળી ના બદામ ને આ બધું એવી રીતના મોટું કર્યું છે ને મારા બેટા આયા. તાને હું આઈ આઈ કાપી કાપી લઈ જાનો. આ તો ના કરે, તમારા માટે બનાવ્યું હોય નહીં, તમારા માટે ઉગાડી. આ તો વૈદ્ય હું આવા ખાલી કોઈ. તાને એક બે ત્રણ ચાર હય. અલ્યા એક હતું તો હજુ પાકું. અલ્યા તારી લોસા પડ્યા છે. એક તો કોક ઉઠાઈ ગયું છે, પણ અમુ વાયદા વૈદ્ય ઉપર છે. રાત દાડો આટલા જ બેહી રહું છે. કોક ના બાજે ખાલી ભૂખા કાઢ નાખું. ઝઘડો કરવો પડે તો કરવો પડે. તાને ભલે ઝઘડો કરવો પડે, ઝઘડો કરું. તાને કોઈને ના ખાવા દઉં, પાણી કોઈને ના પીવા દઉં ને આમાં. તાને આ તો કીધું પાણી પીવા દઈએ તો સારું સારું તે મેં તો ચા બધું ખાઈ ગયો. તાને હું આ તો ને ના ઈવાના માટે બનાવી હોય બધું એમ આઈ આઈ.
હું ખા ખા કરો છો?
અલ્યા એ ઊભા ઊભા, પીએ નહીં પાણી પીએ નહીં. આ તમારે પેધવાર્યા છે ને એ જ ખોટું કર્યું છે મી.
શું થયું પણ?
આ મારે આ તું તોડી ગયો છે.
પેલા પાણી પીવા દે, પછી વાત કરું.
પાણી પાણી નહીં પીવા દઉં, પાણી પાણી નહીં પીવા દઉં,
પણ એવું થોડું હોય, પાણી ના પીવા દેવાનું હોય.
નહીં પીવા દઉં.
હવે વાટનો જનાવર પાણી પીવે.
તે જનાવર પીવા સારા, પણ માણસ તો ના પીવા દઉં.
જનાવર નહીં, માણસ.
અલ્યા મારા ઘેર આઈને મારા ઘેર આઈને મને ધમકી મારે છે, મને ધમકી મારે છે.
એવું વાગ્યું છે ને હવે આને પા દઈએ.
હું તરે હું છે હું છે હા શમ શમ તોડી જતો કે શમ તોડી જતો?
હવે હું ખાલી જોણી ને પાણી પીવા દે પેલા, પછી વાત.
હમણાં લાફો મેલા ને તમણા ગોઠિયા ખાતું થઈ ગયા. રવા દે, જપી જા.
તારે લોઠિયા કા નથી ગયો?
હમણાં ગોઠિયા ખાતું થઈ ગયા ને હમણાં પાણી તો કાજે નહીં પીવા દો, કાલે નહીં પીવા દો.
આ પાણી પીવા દે પેલા.
જા.
એક વાત કહું, તું અથવા બેઠો છું કઈ
આ આ મારે ચોરી ગયો છે એટલા માટે જ બેઠો છું.
કોઈ બે કોઈ બે શું તોડી જાય?
કોઈ કોઈ બુદ્ધિ આવતો હોય કે હા.
અરે બુદ્ધિ ચાલ બે કેમ તોડી જાય?
અલ્યા શિકાર સામના માર વિકરાન મોટો કરે ને એવી રીતના આ બધા આ બપાઈ બપાઈ મોટી કરી છે શિકાર. આ કોણ આઈ આઈ કરે ને તો બપાઈ આ તોરી જાય છે, પાકી છે એટલે.
પણ બાપા તો હું પાણી પીતા મનુ એ મેલી નમી કેવું છે?
અલ્યા પાણી પીવું છે ને એરા તોરી જાય છે.
એવું થોડું હોય, પાણી પીતા તોડી જાય.
અલ્યા એ જ તોરું એ રેજ આઈ આઈ કોઈ પાણી પીતા હોય ઓમ કરી મેસા નમી નમીને જોવું છે.
કોક છોકરું મોઢું પડ્યું હોય તો તોડી જતા હોય કે.
અચ્છા ઈ ઓના છોકરા માટે મી કોઈ મોટો કરે છે?
પણ મનુ લે મેં મેં કરું
તાર આપણા ટૂંપવાળી મહિનો છે.
આ મરવા પર તો ડોહો હજી લગન જો કે આ કરે છે અને મોહણામ થાય ને તારે શાંતિ નહીં થાય લાગે છે મને.
હું હું બોલ્યો લે, હું બોલ્યા? હું હું બોલ્યા હું બોલ્યા હા હું બોલ્યા
એ સંજય કશું નહીં બોલ્યો.
અવાના કપા તો હમણાં મદદ થઈ જા તારું જતો રે અડવાજી.
ઓ આને કહેવાય, આને કહેવાય કે મૂડ લઈ ગયો તો એમ કહેવાય ના કમાલો શું થાય?
આ દાદા ચાર વાગ્યા છે ને તો કોઈ તોરી ગયો તો વખો છે નહીં દવા તારો ધરે તાર તું ઝાકવો છે.
ચલો થયો છે. હારે પાણી પીધું તો દે.
અને પાણી એકતા હા હા
એક વાત તો સંજય, પાણી ભલે ના પીવા દો, આ ચીલો હતો કે
આ તો પાંચ મી સો હતો.
એ હું તોડી ગયો તો.
અલ્યા ઉપર અલ્યા આ તું આય કોઈ કના તું બોલો છું આય મારા બેટા. આ જો કે મારા કણ પાણી પી પીને મોટા થયા છે ને મારા કણ ચોરી કરે છે. આ દુનિયા મતલબી થઈ જશે હો. અરે ભરોસો ના કરાય કોઈના ઉપર, ના કે જીવતા જીવતા દાટી કૂટું લોકાયો કરે, જીવતા જીવતા લોકાયો કરે. તાર હાય આવી રીતના છેતરવા લોકો પેદા થયા છે. અમુ વહીથી હલવું નહીં. આ વાના બાથમાં પકડીને બેહી રહું, બપાઈને બાથમાં પકડી રહું.
લે પાણી પાણી પેલા પી લઈએ એક વાર. પાણી પીઓ.
અલે એ કોણ છે?
હો હા સંજુભાઈ, હો ગયો
અલે જીગા બાળપણના મિત્ર આયા. લે બાળપણના આમ એમ એમ નહીં, ઓમ ઓમ.
હો ગયો શાંતિ. હા શું ચાલે કે?
હા હા અલે છોકરા આ તારો તન ઓહો ઊંટી જેવા થઈ રહ્યા છે ને તાને.
હોવે તાન યાર તો આજે જતા હતા મુકો સંજય બપાયું આલો તો હારું હવે ખાવ તું યાર.
અલે મારું બેટું જેના દાખલો અત્યાર સુધી હજી આજ સુધી જેના દાખલો જીવું છે ને એ જ માગે સારે છે તારું.
હું કહી કે
તું મિત્ર તો મારો લાખ રૂપિયાનો હો, પણ બપાયું મારું દસ કરોડ નું છે.
તાન લેડ આપણે મિત્રતા નિભાવ નહીં યાર તું
અને મિત્ર તો પણ હું કઉ છું ઓયથાઈ જાનો તો તું ડાયરેક્ટ ત્યાં પણ પગે પાછો એક ઓયથાઈ જા.
કે હા પણ મને સમાચાર મળ્યા કે સંજય બપૈયાની પેલું છે ને કે એક હોય આ કે સંજુભાઈ હાજર ને હાજર જ હોય પા.
હવે હું કોઈને નહીં આવતો પણ
તમારે અમુક કઈ લીધું ને કે આમ ફરીને આમ ચોરી કરી ના લઈ જતી એકાદું
સોરનો તો હું જીવતો નહીં મેલતો.
એવું હોય
હાલે કાય એવો મારે એવો મારે ને એના તો સોડિયા વેરી ના ચાવા એવો મારે તો માની શકન તોરી ના છે એનો તો.
માની છો કે હા હા એક આમ ને આપણે બહુ છે ધ્યાન રાખીએ.
આ ખરો આમ હું કરો ને સોરને પકડવા માટે જ વાયકન આખો દાડો.
હા આટલો બે રહી તો હાથી જે પકડ જાય વરિયાળી છે કે હોય ને એના એ હંતાઈ રહેવું પડે, પણ જાહેરમાં ના બેસી રહેવાય.
હા હંતાઈ રહેવા મોય કના સીડી પર બેહી રહ્યો ચાલશે.
એ ના યાર એવા ઊંચું બે આવવું પડે એટલે બધા દેખાય. કોઈ સીધી જોઈ બે તો બપોરે દેખાતો નહીં.
અરે કોક આવે તો તો મને ખરો ને મારા કોણ આમ છે વાસુ કુંભરો જેવા આમ ખાલી શર્ટ લઈને.
હા કેવાય પણ આ તોડી તો જેલા યાર
અલ્યા કેટલા તોરી જાય સુધી આવડી મોટી થાય મેં જ એક બાપાઈ નહીં સાકી ગયો.
ત્યાં ત્યાં તું હોરું રાખી
આમાં ગરી શાક મારું છે મને ખબર નહીં હજી.
પછી હોરું રાખી તમે બપૈયાની
અલ્યા મારા બેટા પાણી પીવા આવું છું તોરી લઈને નાઈ જાય છે.
પાણી તો હવે પીવાય યાર, આ ચકલી મેલી પીવા તો ખરી વ્યવસ્થિત.
અલ્યા મો કીધું હોક પીતા પાણી તો નખો દે પણ પાણી હંગાતી બપૈયો લેતા જાય ફ્રીમાં.
ત્યાં પણ આપણે ઓય વરિયાળી હંતાઈ રહ.
હારે હંતાઈ રહ્યો
હા અરે હું શીખવાડ્યું આટલું બપોરે ચાલી મને તા
હાલે ચોરી જતો રહેજે
એક જ તોરું હો.
આટલા હંતાઈ રહ્યો આટલા આમ
આ વરિયાળી મોય હંતાઈ રહે ચોર આવે ત્યારે દેખાતા. શું કીધું? હાલે અમે જઈએ.
આટલા આમ બેસી જા દે મને શાંતિથી. આટલા આમ આમ ના કોઈ આવતું નહીં હજી સુધી. તાને હું હા હા કોણ આવે છે લે? અરે હા, અરે તો સોલ લાગતો નહીં.
એ સંજુભા, તમે શું કરો છો?
અરે અરે પારા હરખા ડોકો હરખો કરું છું હું તો.
હવે તમે ભાઈ
હવે આ વરિયાળી મારી છે બધી.
બરોબર.
આ બેઠા બેઠા થાક્યો તો બેઠા બેઠા ડોકા.
તે આવી મજૂરી ના કરો, પેલા છોકરાને કયો તે કરો, તમે ના જતા રહો ઉપર પછી.
અલે મજૂરી તો કરવી પારા કતાન
એટલે મજૂરી કરવા ના નહીં કહેતો હું, પણ પેલા છોકરાને કયો થોડું મથાવા, તમે એકલા મત મત નહીં કરો
તાને. એ હારું એ હારું
હો. હા, તો તમે એના એટલા કીધું નકર.
હારું.
અરે હું કહેતો હતો, હા બપોરે કોઈ ચાલો કે
હા, અરે બપાઈ તો નહીં.
કેમ તમારે નહીં રે ટકાનું છે?
ના ના, એ મારું નહીં.
હા, તો તે તમારે હું લેતો હતો,
અલે નહીં, આમ જાકી યાર.
પણ એ તો હાલો કે
તે જતો જ અહીંથી જા, અહીંથી જા, જા અહીંથી જા.
શું છે?
ઓય બપૈયા ખાવા આયા છો, બપૈયા ખાવા આયા છો. ઓય તારો ભાત અન્ન હોય કઈ બપૈયાની હત રાખીને બેહી રહ્યો છો. હા, અમોલે આજે હંતાઈ રહેવા દે, કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં હજી સુધી કોઈ આવ્યું નહીં. હા, ચોર આવે છે પણ ઊભો નહીં થવું લાગુ ના જવા હું હોય છું.
હા, આ ના વાયકણ પાકું છે, આમાં મેલી ગયો છે. સારું છે હો. સારું વાત ના સારું નહીં. આમાં મને મારી મારી છોડ એવો મારે તો ને કે હા, ગયા તને દવા કરવી પડી, તને ઠેકાણું પડ્યું.
મારું પેટું હંતા તો હંતા તો જવા દે, ના ખબર નહીં તો રહે પાછો.
કોઈ આવતું જ નહીં કા? સંજો નહીં, આ તો તને બોલે તો લે આ તારી આવી દારૂ.
લે ભાઈ, શું કરો છો?
હા,
શું કરો છો વાયકાન?
કોઈ નહીં, આ તો જોતો હતો કે આ શું થયું છે.
આ બપૈયા પાછા સંજીભાઈ ખાસા વાળા જ નહીં કોઈ?
અલે આ તારી અમ્મા તો પકડી તો પાછો ફેર આવી ગયો હું તો.
સંજુભાઈ બપૈયા ખાસા વાળા છે નહીં?
ના ના, હું પછી શેરડી જોતો તો કેવી થઈ ડંકા એ જોતો હતો
હવે સંજુભાઈ મજૂરી કાશી કરી હોય એવું લાગે.
તાણ આ
હજી સુધી જોયા નહીં હું અને ના નાઈ ગયો વાત
તે ડંકા થયા હતા, વિચાર્યું છે કે લઈ દઉં.
લઈ જવા છે.
ઓહો,
વાત સાચી તો સંજય રોજ સીઆઈડી કરે છે પણ લઈ જા તું તાર.
આ હારું છે.
આ બપૈયું હવે લે આ તોડજે, મુયા ખાઉં થોડું.
ઓહો, ખાવું છે.
હવે
આ
હમ ઓરછા ઓરછા માં કોણ છે? જો જા
સંજય
લે ઉભો થા, ઉભો થા છો.
તું જો
અલે આપણો લેબરા કર સુધી જીએ પછી હું તને સોરી મેલું ને એક બપઈ તોડી આલું.
સારું કે તો તાજુ કોઈ ભગવાન નહીં બોલ.
અલે હું તો હારો માણસ છું.
આજે પાડી છે
એ તો અમાર કુકલી છે.
સારું તો વળી સુધરી ગયો છે ને કાલે બપાઈ ને કા
હવે ગાય ગાય હેડ હોય થઈ. હા
તું તો હાલમાં કોઈ આવું લે પકડી લીધો.
અલે એ તો એક પ્લાન આલું તને, તું જો ખાલે.
પણ મારા નહીં જોતું, હું તો ઘેર તો મારા બપાઈ લીધો છું.
અલે બપૈયું બપૈયું ખાવું પડે, નકર શું કરવાનું? ચોરી કરીને ખાઈએ ને તો સારું લાગે.
એ તો બેઠું હોય પાછું.
હવે વાય બે હાથ અંદર કરજે, એક પ્લાન છે મારા પાસે.
કેમ દે આવ કરતી
હા હમ
મારી મારી છોકરા આ તો કોક નવું કોક નક્કી કર્યું.
હા
ઓ બાપરે,
અરે હાથ તો આના છૂટા છે,
પણ હાથ તો રવા દે, એવું કોમ છે?
જોઈ લે. અધર જો, આ કેલેન્ડર જો દેખાય છે. અરે જો આવાની તારીખ જ્યાં સુધી નહીં પતે ને ત્યાં સુધી તને નહીં છોડવાનો.
હા,
આખર તારીખે તને છોડવાનો છે.
તારા ડોળા જતા રહેશે
આ જોતા જતા જતા નહીં રહ્યા.
એટલે હેતરમાં આવીને જોઉં છું આવું.
તું જો ખાલી,
અત્યારે હવે શું કામ છે તારું?
હું આવું,
એ ડુંટા પડાય જાવા દીજો તો હોય મેક ને મને
તને નહીં છોડવાનો. ઉપર હું આવું હાલત. ભોડા પાવરો મેલું, ભોડા પાવરો મેલું તને.
તાર ચોરી લાવ્યો કાળી ચૌદસ જેવું
કોઈ
છોડી દઉં. હા ખાઈને જતો જતો ને કા તો પાછું એ જોરદાર બોધી દો અને વળી
હા એ સોતા નહીં, એ નહીં છૂટે, એ નહીં છૂટે તને. ખરો આ બોર્ડર બોર્ડર લટકી જાય ને એવું કોઈક પ્લાન કરવો પડશે મારે. હા
આવ કરતી. અરે પૈસા લે.
આ મફતનું ખાઈએ ને કે આવું થાય
એ તો મારા બાપાએ કીધું તું કે મફતનું ખાઈએ ને તો કોઈ ફૂટી નીકળે નહીં, એમ કીધું મને તાન.
એવું કીધું છે તો તારા બાપા પાસે જતા ના જ તને ના સોરું મો
પછી એમને હું લે બોધી કાઢે ખોટું ખાલી એમ કે મને.
કદી કરે આવી ભૂલ?
હું એ તો મને બાપા શીખવાડી છે ચોરી કરવી એ સારું
ચોરી કરવા આવે કદી? તારા બાપા શીખવાડી છે મેલું બોડામ બોડામ મેલું લે.
કે મેલકી તે તારા જેલમાં તો મારે શું હતું?
જેલમાં નહીં, નહીં તો નહીં છૂટે. ઉભો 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 ઉભો, ચોરું હું ચોરું ઉભો રહો. બે હાથ પેલા આમ કર દે.
હા
લે આ જો ભાર છે ને પાછા.
અલ્યા
હા લે અલે અલે
શું છે કેમ ઘેર આવીને દાદાગીરી કરી છે? એટલે કેમ દાદાગીરી કરી છે?
અલે અલે એ એ અલે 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 જાત
ચોરીઓ ખાઈ મેલજો, ચોરીઓ ખાઈ મેલજો. ખબર નહીં, ખબર નહીં, ખબર છે ચોરી કરતા દાદા એટલી ખબર પડે
અલે એ અલે વાગ્યું.
અને આ બધું શું કરીને આવ્યો છો? આ ભાખરી વેળો હતી.
આ તો એ તો લાયા છું હું.
એ હભળ, એ બધા રે ને એ બધા ડાબડી મુઢાર હું લઈ જવાનો, ખબર પડી? ગોઠિયા ના આવી જાય કર. અરે.
આ છોકરા ચોરી કરી કરીને નાઈ જાય છે. મારા બેટા ચોર મજબૂત હોય હો, ચોરી કરવા વાળા કદી કાસા ના હોય, એ તો નક્કી થઈ ગયું. હાય, આ તો હું તો એમના લુખી દાદાગીરી કરતો હતો, મારો બેટો માનો ફોન લઈને આવી ગયો. મારા કેટલા બપૈયા ખાઈ ગયા. ઘેર જઈને ઊંઘી જા દે. આમ દાદાગીરી ના કરાય, દાદાગીરી તો મોંઘી પડે. તાને આ બપૈયા તો ભલે ખાઈ ગયા, કોના માટે ખરો? મારા હમ તૈયાર ઉપર છે ને લાદ આમ તો ખરો. આ ચોર ગોઠતા નહીં. સીઆઈડી બોલાવું, સીઆઈડી. આ ઓન બધા દેવા મરાવ્યો મરાવું તન મજૂરી મારી ખાવાનું વાનું લે મફત તો તો હું ભારી જશે. તન એના ઉપર છે. હાલ તો થોડી વાર હંતાઈ જાગે છે, કોઈ આવી જાય છે. હા, કોઈ દેખાતું નહીં. સીઆઈડી બોલાવો, તાન જ મેળ આવશે, તે સિવાય નહીં આવે. તાન હું પાણી પાણી પીવા દે, મને તો કેવો મારે છે. હાય, મારી મારી તોડી નાખ્યો. એ તમે બે જ લાફા મેલ્યા, પણ એને મારા બેટા મેં ચાર લાફા મેલ્યા. હાય, હું જીજુ ના. અરે ક્યારે બેરે બાજી નાખી છે. આહાહા, શું કરવાનું કઈ સમજણ પડતી નહીં. ખરો. જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજનના પાત્ર બનાવેલ છે, તો આ વિડીયોનો કોઈએ વિરોધ કરવો નહીં અને વિડીયો ગમે તો like, share, comment and subscribe કરજો. જય માતાજી મિત્રો.